શ્રીરામ કંપનીએ ત્રણ ગ્રીન બેલ્ટ વિકસાવ્યા છે એમાં છેલ્લા ત્રણ વર્ષથી પિસ્તાલીસ હજાર ઉપરાંત વૃક્ષોનું વાવેતર કર્યું છે પર્યાવરણની જાળવણીમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે આજે પાંચસો ઉપરાંત વૃક્ષોનું રોપણ કરાયું છે જેમાં લીમડો પીપળો આંબલી જેવા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે આ પ્રસંગે કંપની બી એમ પટેલ સી જયંતિ જયંતી પરમાર વાઇસ પ્રેસિડેન્ટ એચ આર અર્પિત નાનાવટી

કંપનીના કર્મચારીઓએ લીમડો પીપળો અને આંબલીના વૃક્ષોનું રોપણ કરીને જે ઓક્સિજનની માત્રામાં ખૂબ વધારો કરતું હોવાના ઝાડો છે ડીસીએમ શ્રીરામ દર વર્ષે પર્યાવરણની જાળવણી માટે મોટી માત્રામાં વૃક્ષોનું રોપણ કરી અને પર્યાવરણનું જતન કરે છે સમયાંતરે કંપનીના કર્મચારીઓ ડીસીએમની ખાલી જગ્યા હોય ત્યાં બધી જગ્યાએ ઝાડવાનું રોપણ કરી અને એની વરસ દરમિયાન માવજત કરે છે અને એ વૃક્ષો મોટા ઘટાદાર થાય તેની જાળવણી માટે પણ પૂરતી કાળજી લેવામાં આવે છે કંપનીના કર્મચારીઓ અન્ય જગ્યાએ પણ વૃક્ષારોપણ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપી અને મોટી માત્રામાં લીમડો પીપળો અને આંબલી જેવા વૃક્ષોનું નિરંતર વાવેતર કરે છે અને એની જાળવણી માટે સઘન પ્રયત્નો મૂકી અને પર્યાવરણના વિકાસ માટે સિંહ ફાળો આપે છે スペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルスペシャルス